નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના વરાછા મીની હીરા બજારમાં વેપારીની ઓફિસમાંથી અજાણ્યા ચોરે ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરીને ઓફિસમાં પ્રવેશ કરી હીરાની ચોરી કરી હતી. સુરત શહેરના વરાછા મિની બજારના હીરા વેપારીની ઓફિસમાંથી અજાણ્યા ચોરે ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરીને ઓફિસમાં પ્રવેશ કર્યો હતો. બાદમાં ઓફિસમાંથી આશરે 13.65 લાખના 6129 કેરેટના કાચા અને તૈયાર હીરા ચોરાઈ ગયાનો બનાવ બન્યો છે. પોલીસે તપાસ દરમિયાન પૂર્વ કારીગર અને હાલ બેકાર રત્ન કલાકારની ધરપકડ કરી છે. ઉત્તરાયણ રાધે રેસિડેન્સીમાં રહેતા સંજયભાઈ કરશનભાઈ ગાબાણી વરાછા મિની બજાર સરદાર આવાસમાં હીરાના ખરીદ વેચાણ અને મેન્યુફેક્ચરિંગનો વ્યવસાય કરે છે. છેલ્લા 8 મહિનાથી તેઓ આ ઓફિસ ભાડે ચલાવી રહ્યા છે, જ્યાં ત્રણ કારીગરો કામ કરે છે. ગત 24 સપ્ટેમ્બર 2025ના દિવસે સંજયભાઈ સવારે 10 વાગે ઓફિસ આવ્યા અને રાત્રે 10 વાગ્યા સુધી ત્યાં હાજર હતા. સંજયભાઈને રાત્રે મોડું થતા તેઓ હીરાના પેકેટને મિત્ર રાજેશભાઈ નારાયણભાઈ હિરપરાને સેફમાં મૂકવા ન ગયા અને તેને ઓફિસના ટેબલના ડ્રોઅરમાં રાખીને તાળું મારીને ઘરે ગયા હતા. ઘરે પહોંચીને આશરે 12 વાગે મોબાઈલમાં ઓફિસના સીસીટીવી કેમેરા તપાસતા કંઈ જ દેખાતું ન હતું. તેઓને નેટવર્કની સમસ્યા લાગી, પરંતુ રિવર્સ કરીને જોતા રાત્રે 10 વાગ્યે બાદ અજાણ્યા વ્યક્તિ ઓફિસમાં પ્રવેશ કરીને સીસીટીવીમાં કંઈક હરકત કરી હોવાનું જણાવ્યું હતું. સંજયભાઈ તરત જ ઓફિસ પર પહોંચતા શટરનું તાળું ખુલેલ હાલતમાં હતું, જે બાદ અંદર જતા ટેબલના ડ્રોઅરનું તાળું તોડેલું જોવા મળ્યું હતું અને હીરાના પેકેટ ગુમ હતા અને કેટલાક હીરા ત્યાં પડેલા હતા. પરંતુ ચોરીનો પૂરો અંદાજ મેળવવા માટે તેઓએ મેનેજર ઋત્વિકભાઈ દેવશીભાઈ ઘેડિયા સાથે રેકોર્ડ તપાસ્યા હતા. તપાસમાં 13.65 લાખના 6129 કેરેટ હીરા ચોરાયા હોવાનું જાણવા મળ્યું હતું. સંજયભાઈએ તપાસ કરતા માલુમ પડ્યું હતું કે ચોરે ડુપ્લિકેટ ચાવી વડે શટર ખોલી અંદર પ્રવેશ કરીને કોઈ સાધનથી ડ્રોઅર તોડીને હીરા ચોરી થયા છે. તેઓ આ મામલે વરાછા પોલીસનો સંપર્ક કરતા પોલીસે અજાણ્યા વિરુદ્ધ ગુનો નોંધી જાણભેદુની દિશામાં તપાસ શરૂ કરી હતી. પોલીસની તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ચોરી પૂર્વ કારીગરે જ કરી છે. આખી ઓફિસથી વાકેફ હોવાથી તેણે મુખ્ય શટરના તાળાની ડુપ્લિકેટ ચાવી બનાવી મોકો જોઈ હીરા ચોરી ગયો હોવાની માહિતી મળતા તેની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.